સમાજમાં હાલના દિવસોમાં અંધશ્રદ્ધા તથા વહેમ નામનું દૂષણ વકરી રહ્યું છે, ત્યારે આવા ઘણા બધા કિસ્સાઓ જોવા મળતા હોય છે જેમાં અંધશ્રદ્ધા અને વહેમના કારણે પરિવારો વિખૂટા પડતા હોય છે. ત્યારે ગારીયાધાર પોલીસે આ બાબતે ખૂબ જ સુંદર કામગીરી કરી છે. ગારિયાધારની પરિણીતા દ્વારા વહેમના કારણે તેના દીકરાને ત્યજી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ ગારીયાધાર પોલીસે તેના ત્યજી દેવાયેલા દીકરા સાથે માતાનું મિલન કરાવીને ખૂબ જ સરાહનીય કામગીરી કરી છે. BHAVNAGAR જિલ્લાના ગારીયાધાર તાલુકામાં આવેલા પોલીસ સ્ટેશનમાં 3 દિવસ પહેલા કનુભાઈ ટાકિયા નામના વ્યક્તિએ અરજી આપી હતી કે તેમના ભાઈની દીકરી ચકુ 3 મહિનાની નાની બાળકી સાસરિયાના કહેવાથી પિયરમાં છોડીને અમરેલી જિલ્લામાં જતી રહી હતી, જેના કારણે સતત 3 દિવસથી શ્રી HK Chaudhary તથા MP Pandya અને ગારીયાધાર પોલીસના તમામ કર્મચારીઓ રાત દિવસ એક કરીને ખૂબ જ મહેનત કરાવી હતી અને ખૂબ જ સમસ્યાઓનો સામનો કરીને આખરે તે બાળકીનું માતા પિતા સાથે મિલન કરાવ્યું હતું. ગારિયાધારની પરિણીતા દ્વારા વહેમના કારણે બાળકને ત્યજી દેવાયું હતું, ત્યારે માતા સાથે મિલન પોલીસે કરાવ્યું છે. સમાજના હાલના દિવસોમાં અંધશ્રદ્ધા તથા વહેમ આ બે નામના દૂષણ વકરી ગયા છે. નાગરિકો પોતે જાગૃત નહીં થાય તો પોતે જ ભોગવવાનો વારો આવશે તે ચોક્કસ છે. જ્યારે આ કિસ્સામાં બાળકને માતા પિતાના મિલન કરાવવા હેતુસર પોલીસ દ્વારા પણ ખૂબ જ સારી ફરજ બજાવવામાં આવી છે. આ કાર્યમાં સામાજિક કાર્યકર ઘનશ્યામભાઈ વાઘેલા, ગારિયાધારના બંને પીએસઆઈ સહિત વગેરે સ્ટાફે બાળકનું પરિવાર સાથે મિલન કરાવીને ફરજ અદા કરી છે.
ગારીયાધાર પોલીસ સ્ટેશને કનુભાઈ ધોળકિયા નામના વ્યક્તિએ ત્રણેક દિવસ પહેલાં જાણ કરેલી કે અમારી ભાઈની દીકરી છે ચકુ નામની, એ તેના 3 વર્ષના 3 મહિનાના બાળકને કોઈ કારણસર અમારી જોડે છોડી અને એના પતિ જોડે અમરેલી જિલ્લામાં ચાલી નીકળી છે. બરાબર, એ બાબતે જાણ કરતાં ગારીયાધાર પોલીસે છેલ્લા 3 દિવસથી અને એના માતા પિતા, બાળકના માતા પિતાની તપાસ કરી આજ રોજ એમને બાળક સાથે સુખદ મિલન કરાવેલ છે. આ કામગીરીમાં હું પીએસઆઈ KH Chaudhary તથા ગારિયાધારના પીએસઆઈ MP Pandya સાહેબ અને બીજા સ્ટાફના માણસો જોડાયેલા હતા.
Gopal Gondaliya, GTV news, Gariadhar.